કેવા ભાગ્યશાળી. જાનું રે ઉગલી રે રામા પીર. સોનેરી શણગાર. તોરા ભાઈઓ રે સોજ્યા જાય રે હરખનો. રોજાઈ માંડવે રામા પીરને માંડવે.
હાલો જાઈ માંડવે, રામા પીરને માંડવે.
વાગે સુરીલી પેલા મંગળિયા વરતાય.
પેલા પેલા મંગા વરતાય રે.
પેલે મંગળ સેના તે દાન દેવાય.
પેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પેલે મંગળ સોનાના દાન દેવાય રે. વર્તાવવામાં આવે છે, સાવધાન. મંગળિયા વરતાય રે.
બીજા બીજા મંગળિયા વરતાય રે.
એ બીજા બીજા, એ બીજા બીજા મંગળિયા વરતાય રે.
બીજા બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
એ બીજે મંગળ ભૂમિના દાન દેવા.
તારે કુળ પરમાર રે.
એવી રીતે બીજું મંગળ.
અંતરમાં ભાવ રાખવો. ત્રીજી ભક્તિ માન મેલીને આવવું. આ ચોરીના સાત બેડાની વ્યાખ્યા છે.
ચોથા ચોથા મંગળિયા વરતાય રે.
એ ચોથા ચોથા મંગળિયા વરતાય રે.
ચોથા ચોથા મંગળિયા
હોજી રે.
હીરાજીના વિવારતયા.
ઉમરકોટ પરિવાર ચાલ્યા, બેનીને દીધી વિદાય. રામદેવી કે છે, બેન.
સાડી કહેવાય અને એમના તરફથી વરકન્યાને બે પક્ષને વણઘા બાપાના આશ્રમ તરફથી જે પહેરામણી કરવામાં આવી છે, ત્રણ જોડી વરરાજાની, એક જોડી અરજણ બાપુ વરરાજાના પિતા છે એમને એક જોડી, એક સાડી વરરાજાના માતા માતુશ્રીને પહેરામણી માટે, છ સાડી.
આવો રણુજાન રાય રમવાયા આવો. તમારા ભગતો ભાવે વળિયા. એ તારી જાતિ સર્વે ને થાય આવો
આવો આવો રણુજાનરાય રમવાયા.
આવો આવો રણુજાન રાય રમવાયા આવો.
જોઈએ તમારી વાત.
અહીંયા જે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં 100 બોટલ પૂરી કરવાનો એ લોકોએ ટાઈમ રાખ્યો છે. કરવાની તેઓ ત્યાં કેમ્પમાં પધારે. નાથાભાઈ કરે છે. બોલો રામાપીર.
આ અમારી છે ને ભત્રીજી છે ને આ અમારે જમાઈ છે.
પૂજ્ય રામગર બાપુ.
બધા પ્રસાદ લેવા.
લેવા રામાપીરનો પ્રસાદ. હવે બધાયને પ્રસાદ લેવા બોલાવે. બધાય જાનિયા ને માનિયા
ફેરા ને બધું પૂરું થઈ ગયું.
ફેરા ને બધું પૂરું થઈ ગયું. ને જાનિયા ને માનિયા બધાય પ્રસાદ લેવા આવે. હવે પછી અમે રામાપીરના પાછા હામિયામાં આવી જવાના છે. ત્રણ થાય ને એટલે રામાપીરના હામિયામાં હાજર થવાનું છે.
એટલે તો પાછા
આગળ જાન ઉગલાવી દે એટલે ઘેરે જવાનું છે અમારે બધાયને ઘેરે.
ઉગાડે તો આવી હું, નકર અમારે હતક તો આવવાની છે.
અમારે આવવાનું છે રામાપીરના હામિયા હાટું તો આજે રોકાવાના જ છે અમે. અમારે ભગવાનનું બહુ કાર્ય હોય ને અમને બહુ એમ થાય ઈચ્છા કે ભગવાનના કાર્યમાં પહેલા જવાનું, પછી બીજા કાર્યમાં જવાનું. અમારું પહેલેથી.
ને રામાપીર બાપાના આજ લગ્ન હતા, એની જગ્યાએ બે છોકરાઓને પરણાવી દીધા.
હા, છોકરાઓને પરણાવ્યા. ભગવાનનું હતું કાર્ય એમાં જ.
આજ રામાપીરના વિવાહ હતા.
રામાપીરના વિવાહમાં બહુ સારામાં સારું આપ્યું. ભગવાનની દયા થઈ ગઈ, બહુ હાઈ ક્લાસ આપ્યું ને બહુ ભાગશાળી છોકરાય ભાગશાળી તો લગ્નના કથા વસાતી હતી ભગવાનની.
કે એમ નહીં. એમ કે ને કે રામાપીરના લગ્ન હતા, એની જગ્યાએ આજ અમારા બે છોકરાઓને પરણાવી દીધા.
હા, આમાં બાવા સાધુ છે એટલે બાવા સાધુના લગ્ન થઈ જાય એટલે ભગવાનનું કાર્ય હોરી હોર થઈ જાય.
ભગવાનનું કાર્ય તો હોય હો થઈ જ જવાનું, પણ આ તો બાવા સાધુના દીકરી દીકરાના લગ્ન થયા એટલે અમને બહુ આનંદ આવ્યો ને અમે બહુ મજા કરી બાપાના કાર્યમાં ને ભગવાન બધોય લાભ લેવા દીધો અમને ને હજી અમે હામિયાનો લાભ લઈશું ને પાછું તમને ઉતારીને મોકલ્યું કે જય રામા પીર.
હવે અમે તો હામિયામાં આવીએ કે શું કરીએ, અમારું કઈ હાવ નક્કી નથી થતું.
નક્કી જ થાય, આજ આવવાનું જ છે રામાપીરના હામિયામાં, આજ આવવાનું છે.
એટલે અમારે તો આ જાન હવે પૌણીને ઘેર જાય તો ન્યા અહીંયા રહેવું જોઈએ ને.
ભગવાનના કાર્યમાં આજનો દી રોકાઈ જાવ એટલે આજ આપણે પૂરા હામિયા થઈ જાય એ પછી આપણે હવને ઘેર આપણે ભાગી જવાનું છે.
ને પ્રસાદમાં વારો નથી આવતો,
પ્રસાદમાં વારો ન થતો, બહુ ભીડ છે, બહુ જ ભીડ છે પ્રસાદમાં, બહુ ગીર્દી છે.
હજારો માણસ છે
1 થી 21,000 સુધીનું માણા છે,
વધારે
21,000 તો ગણ્યું માણા, એટલું માણા છે. પબ્લિક બહુ છે, વારો આવે એમને જ જમવાનો, પણ હજી 2 કલાક ખોપરી જવાનો વારો છે.
હજી તો આવે સર.
2 કલાક ખોપરી જાઓ પછી આપણે જમણવાર ચાલુ થઈ જાય.
હાલો, અમારી બેનનું બધું સાંભળી લીધું, મારી મોહિયાની બેન છે હો. તો હાલો હવે તું જમી આવી લે, તે મને ન બરકાઈ.
હા, હું જમી આવી પ્રસાદ બરકીને. આમાં બહુ ગીર્દી છે, આમાં કોઈ કોઈનું કોઈ જડે એમને. હાજી 5 વાગ્યાના ટાઈમે બધા મળે એમ છે.
કોઈ કોઈનું જડે નહીં ને, કોઈ કોઈનું કોઈ ને જ ખાવા ટાણે ભૂખ લાગે ને એટલે પૂરું.
અરે પૂરું, મને કાલ સાંજની ભૂખ હતી તે શેણાનું શાક છે,
હા ને, વારે વાહ.
ખીરો,
હાલો પ્રસાદ ક્યાંથી ભાગમાં?
રોટલી, ગુંદી ગાંઠિયા, પછી ચણાનું શાક, દાળ ભાત, બહુ સારું જમવાનું છે, બહુ હાઈ ક્લાસ છે.
તો હાલો આની પેટ પૂજા કરી લીધી અને હું હવે પેટ પૂજા કરી આવું.
પ્રસાદ લેવાનું હવે હા કરીએ. હવે આપણે પાછું આગળ પાછા મળીએ.
હા જો તમે
પ્રભુ ધામ છે, ઈશ્વરી તત્વ છે.
જો પ્રસાદી લેવાનું ચાલુ છે તો તમે હાલો બધાય પ્રસાદી લેવા. જો અહીંયા રસોડું ચાલુ છે, રસોઈ કામ, બુંદી, આ રસોડું. જો બધા સેવામાં છે ને આ એ કઈ હેલું નથી સેવા કરવી એ. આજ કેટલા દીથિયાના એટલા માણસને હાસવે. જો અહીંયા રોટલી બને, કેટલું માણસ કામ કરે. જો અહીંયા બુંદીના ટ્રેક્ટર ભર્યા, આ ટ્રેક્ટરમાં બુંદી છે, એક આ બાજુ ટ્રેક્ટર ભર્યું. એવા ટ્રેક્ટર તો છે આમ હરોહર છે, કઈ નહીં તો 7-8 ટ્રેક્ટર ભર્યા, બધાય બુંદીના છે હો. હા, લગ્નમાં પૂગી આવ્યા ને આ સેવા કરવી વળી થોડી હેલી છે કઈ ભાઈ, આ બધું અલબું છે. જો બુંદી ઠલવવા આવ્યા હતા.
જો તમે વારો આવે એમ નથી, હવે થોડીક વાર જાળવી જાય, કારણ કે લાઈનમાં ઊભું પડે તો કેટલી ઘડી ઊભું લાઈનમાં, એથી ઘડીક વાર બેસી જાય. ને આ બાજુ છે ખુલ્લું બધું, આ છે જંગલ ને જંગલની ઓલી બાજુ છે દરિયો, એટલે પવન સારો આવે. કદાચ તડકે ઊભી ને તોય કોઈ જાતની તકલીફ નથી થાય એમ. તો થોડીક વાર જાળવી જાય, પછી જઈએ પ્રસાદ લેવા. બે ત્રણ ઠેકાણે રાખ્યું આવી રીતના, પણ તોય પૂરા પડતા નથી. હાલો, જો અમે પ્રસાદ લઈ લીધો. પ્રસાદ લઈને અમે અહીંયા આવ્યા ને તો આ છોકરી કયું ને બિસાડી મારે વાહે વાહે ફરે. મને કે તમે કયા ગામના છે? મેં કીધું અમારું ગામ રાણાબોડી છે ને અમારા સબસ્ક્રાઈબર છે. ને મને એમ કહે કે અમે તમારા દરરોજ વિડીયા જોઈએ. બોલ બેટા, શું નામ છે તારું? કીર્તિ નામ છે એનું. અને એવડી એવડી છોકરી ત્યાં ઘણી મારે વાહે વાહે બિચારી ફરતી હતી. હાલો મિત્રો, તો જાનને તો ઉખલાવી દીધી અને અમારે નજીક છે એટલે કંઈ ઉપાધિ નથી. ને હજી બધા આડાવરા છે, બધા ભેગા થઈ જાય ને પછી અમારે નીકળવાનું છે. તો મને થોડુંક એમ થયું કે હું થોડોક વિડીયો બનાવતી જાઉં. આ લોકો બધા જો બિચારા કોઈ હાજા છે, કોઈને એમ કે આમ સારું થઈ જાય તો જા મારા પાસે બેઠી એને બહુ શોખ છે. બોલો જય શ્રી કૃષ્ણ. બોલો જય શ્રી કૃષ્ણ. બોલો સીતારામ. બોલો. જો એવું બધું મંડી ગયા બોલવા ને કે કાંઈ આવડતું જ નતું એને. તમે બોલો, તમે બોલશો કઈ? કેમ છો, મજામાં એમ કયો, બોલો ને થોડુંક. તમે બોલો. રામ રામ, સીતારામ બોલો.
સીતારામ.
જો બોલે ને, જો આવી રીતના બધા આ લીમડાનો સાયો છે, પછી આ બીજું કંઈક ઝાડવું છે, એવો પવન આવે એટલે જો અહીંયા બધા બેઠા હોય, કોઈ હિંડો રહી શકતા હોય, પછી પાણીનો કુંડો અહીંયા છે, પાણી પીતા હોય, નાતા હોય, એમાં તમારે જોવું તો એમાં કાંઈ ઘટે જ નહીં. ને હજી ગાયોનો ગૌશાળો ને બધું છે આમાં, પણ હવે અમારે છે ને ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો. પાછા કહીએ પણ આવ્યું ને તઈએ વાત. ને સાંજે હામિયા હોય ને રામાપીરના, તો અહીંયા બધા ડિસ્કો બહુ કરે કા? મજા આવે ને ડિસ્કો કરવાની? હા. હું વણઘા બાપા ઓળખો ને? વણઘા બાપાને ઓળખો? હા, બહુ ધ્યાન રાખે કા તમારું? જો ધ્યાન રાખે. હા, એટલે જો વાળ ન રહેવા દે માથે, એટલે એમ કે કોઈને જો પછી એમ કે ઓરાવી હગે ન ઓરાવી હગે, ટોકરા બોકરા બિચારાને પડે તો પછી કોણ કાઢે? એટલે બધીના બાબરિયું જ, બધીના બાબરિયું. હા, હાલો હવે નીકળીએ. અમારે બધા હવે આડા ભેગા થઈ ગયા છે. જો એક તો રિક્ષા જાય છે. હાલો કૃષ્ણા, આવ્યા તો ઈકામાં આવ્યા હતા ને હવે અટાણે તો કીમાં નીકળીએ, હવે કંઈ નક્કી નથી થતું આમાં. હાલો આવજો, આવજો.
હાલો, હાલ આવો ધીમે ધીમે.
આવી જા.
ભૂખે મોરલો વાળી રે, આ કઈ બાઈ ભૂખે ઢેલ સાજન વાળી રે.
એક આખો હે ને, આટો આખો પૂરો કરવાનો. એક આખો આટો પૂરો કરીને ઉગમણી દિશામાં ફેંકી દો. ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ. બધે બધે આગળ હું આ બેઠો છું, મજા કરો, કાંઈ બાકી નહીં રહેવાનું. પૂર્વે ઋગ્વેદાય નમઃ. બસ એક જ, એક જ, એક જ. સમજાવે પાછળ જાઓ. દક્ષિણે યજુર્વેદ દેવતા. ના, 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 એ હારું ગીત ગાય તો હારું. ઉત્તરે અથર્વવેદાય નમઃ અથર્વવેદમ દેવતાભ્યો નમો નમઃ પિંડમ સમર્પયામિ. લક્ષ્મી કપટ્યા ભવરાત્રે વાસવી નક્ષત્રાણિ રૂપમશ્વિનૌ યાતમ વિષ્ણુ નિકાણમ મમ્મય કાણમ સર્વલોકમ મય કાણ પોખણૈ સ્વાહા. બેન આપી દ્યો બેન, આ લઈ ગયો પોખણ ત્યાંથી. વરુણ દેવતા
પૂખણા.
ઓલી બાજુથી આમ ઉપર પાણી પડે એવી રીતના વાંથી આમ કરીને આ સુધી કરે.
ઢોલતા નથી બોલા? ઢોલી. હામિયામાં છે કા રામાપીરના?
ચાલુ છે. લગ્નમાં મને કે સાઈડમાં જ શૂટિંગ લેવું. તો હું વિધિ કરાવું. એ ભાંગી નાખ્યું. હાલો, હવે ભાઈ આપણે જરાક ખમા.
તારે તો નીકળતી નહીં દીકરી હો.
માધવ આવો. એ મારે માધવ.